ધીમે ધીમે જવા દો પેલા.
હેલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો જો અમે આવી ગયા છીએ મા મેરણીએ દર્શન કરવા. આરતીબેન તો ત્યાં જ છે. તમે ક્યારે આવ્યા?
હવે 15-20 મિનિટ થઈ ગઈ.
હે.
હા, મેં તો કીધું તમે પહોંચી ગયા છો.
ગાર્ડન જેવું સરસ મસ્ત મજાનું છે. જુઓ, પેલા દર્શન કરી લઈએ.
માતાજીની મંદિરની થોડી સાફ સફાઈ મેં કીધું કરી નાખી.
આરતીબેન સાફ સફાઈ કરે છે. અમે ઘરે વલમ પર જતા હતા તો અમારા રસ્તામાં જ અહીંયા આવે છે. માતાજીનું નવું મંદિર બન્યું છે મા મેરડીનું. જુઓ. આરતીબેન ધૂપ કરે છે. જો આ વાડી છે. નિયાંશિક પરી પરી રખડે હેરી. ઝાડખા પણ છે સરસ મસ્ત મજાના આ બાજુ. બદામ ફૂલ, લીમડા. હા હા, વિરાટને મજા આવી ગઈ છે અહીંયા દોડવાની. એ આ પાણીમાં પાણીમાં આરામ કરો હોરા. બહુ છેટેથી આવ્યા ને એટલે. ઠંડુ ઠંડુ વાતાવરણ સારું છે. વરસાદ આવે એવું થઈ ગયું છે. અમે જાતા હતા અમારા ઘરે ગામડે, પછી દર્શન કરી પ્રસાદી લઈ અને જશું. તોફાન કરે છે, છોકરાને મજા આવી ગઈ છે. આવું ને.
આરું હરખો રે માં.
ખોરે માં એમ કેવાય, છોકરાને તાણીને જ કહેવાય.
તો બાપા હરખા રહ્યો તો.
હે? ધીમે ધીમે એવા દે કઈ. હા ભરે ફૂલ બોલવાનું હોય.
આજ તો માતાજીની પાર્લે બિસ્કીટ ખવડાવવા મારે. હા, પ્રસાદીમાં.
થાય હરી, થાય હરી.
ના ના, ભલે અહીં થાય રહ્યું. મંદિર કારું થાય.
બોલો, ઇન્સ્ટાગ્રામમાં.
હા.
નિયાન્સી આવી ગઈ છે. એ હે, હાલો, તો અમે દર્શન કરી લીધા છે. આરતીબેને મંદિર બંધ કર્યું છે અને હવે અમે નીકળીએ છીએ. સાફ સફાઈ કરી લીધી છે, જુઓ તમે.
બોલો મેલડી માતની
જય. નિયાન્સી, હાલો હાલો. અમારે એક્ટિવા ચાલુ થાય છે રી. સિયાબાઈ ફૂલ હુંગે હેરા. હુંગી લીધું? ચાલો. વિરાટ વાટ જુએ છે રો. હા. આ છે રોડ. રોડ ઉપર જ છે મંદિર.
મમ્મી, હાલ ને. ટાટા.
અમે નીકળી ગયા છીએ ગામડે જવા માટે. તો ચાલો, જય માતાજી બધાને.